ભાગવતજી એવું કહે છે કે યશોદાએ ખૂબ વાલ કર્યો અને રોવે છે કે મેં મારા લાલાને ખાંડણીએ બાંધી દીધો, મારા કૃષ્ણને. માં ચુંબન લે છે, માં વાલ કરે છે કૃષ્ણ. અને આમ લીલાઓ કરતા કરતા એક દિવસ એક ફળ વેચવા વાળી આવે છે ગોકુળમાં, અને એનું નામ છે સુખિયા. સુખિયા એનું નામ છે, ફળ વેચવા વાળી. અરે કોઈ ફળ લ્યો, કોઈ ફળ લ્યો, કોઈ ફળ લ્યો. આખા ગોકુળમાં એવો અવાજ કરતી હતી, કોઈ ફળ લઈ લ્યો, કોઈ ફળ લઈ લ્યો, કોઈ ફળ લઈ લ્યો. અને એ સમયે ભગવાન કૃષ્ણના કાનમાં અવાજ ગયો, કોઈ ફળ લઈ લ્યો, કોઈ ફળ લઈ લ્યો, કોઈ ફળ લઈ લ્યો. ભગવાન કૃષ્ણના કાનમાં અવાજ ગયો. એક નાનકડી મુઠ્ઠી, એ બાળકની કેવડી મુઠ્ઠી હશે. ભગવાને એમાં મુઠ્ઠીમાં થોડું ધાન્ય લીધું છે, અનાજ લીધું છે, અને નંદ બાબાના આંગણામાં ધીમે ધીમે કૃષ્ણ ચાલતો જાય છે, ચાલતો જાય છે, ચાલતો જાય છે, અને ઓલું અનાજ વેરાતું જાય છે, વેરાતું જાય, વેરાતું જાય. એને એ બાળકને કેમ પકડતા આવડે કે હવે આમાં આ અનાજ છે એ આવી રીતે હું રોકી શકું? ઘણું બધું અનાજ રસ્તામાં વેરાઈ ગયું છે. પણ ઓલી ફળવાળીએ હવે તો કેટલું અનાજ બચ્યું હોય, આવતા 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 બધું વેરાઈ ગયું રસ્તામાં. થોડુંક અનાજ વધેલું હતું, એ આપ્યું ફળવાળીને. અને ફળવાળીને બદલામાં ભગવાને શું આપ્યું? એ ફળવાળીને આખો રત્નથી ભરેલો ટોપલો આપ્યો. કોઈનું ઉધાર રાખતો નથી હો, કોઈનું નહીં. વાલા કુટુંબીજનો, કોઈનું ઉધાર રાખતો નથી. આ મુરારી છે.
એ ફળ વેચવા વાળી એ ભગવાને રત્નોથી ટોપલો ભરી દીધો. અને ત્યાર પછી એક દિવસ કૃષ્ણ અને બલરામ બંને ભાઈઓ સાથે રમી રહ્યા છે ગોકુળમાં. યમુનાના કિનારે ધીમે ધીમે રમતા રમતા, આપણે કહીએ ને કે રમતા રમતા ધીમે ધીમે આપણે દરેડે વયા જઈએ. આપણા ગામમાં તો દરેડો છે ને, એમ બંને ભાઈઓ રમતા રમતા યમુનાજીના કિનારે પહોંચી ગયા. ખબર ન રહી. જે ગામમાં આપણે જેવું હોઈએ કેવું તો પડે. જેટલા વિદેશીઓ સાંભળતા એ બધાને ખબર પડે મોખાણામાં દરેડો છે. હે, બાકી તો તમે બધું અહીં પૂરી દીધું એટલે કહેવાનું નથી આપણે. હે, બરાબર. હા, એના માટે તાળી નહીં વગાડો, બાકી અહીંયા બધું પૂરી દીધું એમ. આવો, ખરેખર તમને સાચી વાત કરું, થોડાક મને ઘેર ગમી એની આ katha કર્યા પછી. katha તો હું કરતો જ હોય. મેં કીધું ને હોમ પીચ ઉપરથી બેટિંગ કરવાનું છે, બધાને ઓળખતા હોઈએ, હે પ્રોટોકોલમાં આવતા હોય, પણ આમાં તો એ આપણે વાંથી આમ વયા આવતા હોય, રામ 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 થતું આવતું હોય. એની મજા છે બાપ, એની મજા છે. આજ એમાં બે નોતરા ભેગા થયા. હવે કિનનિયા જાવું એ વિચારવું તો હવે બેયને હા પડાઈ ગઈ, એક બાજુ આમ હા પાડી દીધી ને એક બાજુ આમ હા પાડી. નોતરે નોતરા આવે તો હવે તો બપોરનું ચાલુ થયું, કાલ બપોરનું આવ્યું. મેં કીધું ભાઈ આ શ્રી મોખાણા ગામ સમસ્ત દ્વારા આયોજિત katha છે. મારો સ્ટાફ, મારા ભાઈઓ, અમે પ્રસાદ લઈએ એ તમારો જ લઈએ છીએ. તમારા ઘેર આવીએ તો એ છે ને અહીં લઈએ તો એ છે. આ તમારો આમાં યોગદાન તો છે જ ને, બધાનું છે. એટલે બધા ગણજો કે મેં તમારા ઘરે પ્રસાદ લઈ લીધો છે એવું બધા ગણજો. ખરેખર ભાવના છે તમારી સાચી છે, પણ હવે એકલો ક્યાં ક્યાં પૂગું? મારે બે ત્રણ મહિના એ રોકાવું પડે. બસો ને એકવીસ ઘર છે હવે. પેલા પચીસ હતા, આ katha નક્કી થઈ થઈ એસી વર્ષ પહેલા.
ભાવ એવો રાખજો ખરેખર હૃદયથી. અને આ વ્યાસ ગાદીને ભાવ છે, એને પ્રેમ છે, એને માન છે. હું તો જે હતો એ જ છું, અને બાકી તો કોઈ માના ઉદરમાંથી શીખીને આવતું નથી. એ થોડું આવે, એ તો બહાર આવ્યા પછી જ શીખે. હા હા, કોક એવું રતન પાકે હે. બાકી તો તમે માના ઉદરમાંથી જન્મ લઈ લ્યો ને પછી પણ બધું ઘણું બધું શીખી શકો. એટલે ડરતા નહીં, ગભરાતા નહીં કોયો. આ તમારી સામે દાખલો છે, ગભરાઈ નહીં જતા. જીવનમાં ડરવું નહીં કે આમ થાશે કે આમ નહીં થાય. પણ એક વાત યાદ રાખજો, તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. સારો સંકલ્પ કરશો એ પૂર્ણ થાશે, થાશે ને થાશે. કેમ ન થાય? થાય, પણ એમાં પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ.